રાજકોટ ફરી એકવાર આંતરરાષ્ટ્રીય ક્રિકેટના માહોલમાં રંગવા જઈ રહ્યું છે. ભારત A ટીમ અને દક્ષિણ આફ્રિકા A ટીમ વચ્ચે ત્રણ વનડે ક્રિકેટ મેચની શ્રેણી આગામી 13 નવેમ્બરથી રાજકોટમાં શરૂ થવા જઈ રહી છે. આ પ્રતિષ્ઠિત શ્રેણી માટે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તમામ જરૂરી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ક્રિકેટની મેચો સાથે રાજકોટ શહેર આંતરરાષ્ટ્રીય ખેલાડીઓની મહેમાનગતિ માટે પણ તૈયાર છે. આ યુવા પ્રતિભાઓને નજીકથી જોવાનો મોકો મળવાથી રાજકોટના ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
એટલે ખાસ કરીને જેટલા પણ ક્રિકેટ લવર્સ છે, ક્રિકેટ રસિકો છે, તેને એક અપીલ કે આવે અને આ મેચ નિહાળે. અહીંયા TilakVarma અને કેપ્ટન છે, જે ઇન્ડિયા એની જે સ્કોડ જે જાહેર થઈ ગયા છે એમાં TilakVarma, અભિષેક શર્મા, ખલીલ અહમદ, પછી અર્શદીપ સિંહ, આ બધા જ, ઈશાન કિશન, આ તમામ ખેલાડીઓ અહીંયા રહેશે અને તેનો મેચિસ પણ રમાશે.
શું લાગે છે, કઈ રીતે?
આમ તો જોઈએ તો રાજકોટના જેટલા પણ મેચિસ થાય છે તે હાઈ સ્કોરિંગ મેચિસ થાય છે અને રાજકોટનું ગ્રાઉન્ડ અને આઉટફિલ્ડ પણ એ જ રીતે છે કે દરેક ખેલાડીઓને પણ ગમે છે. અહીંયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પણ અનેક વખતે તેઓએ પ્રશંસા કરી છે, તેની એક આખી સુવિધાની પણ પ્રશંસા કરી છે. તો નેટ પ્રેક્ટિસથી લઈ અને ડે પ્રેક્ટિસ, નાઇટ પ્રેક્ટિસ બંને ટીમો કરવાના છે. તેનો એક શેડ્યુલ પણ આવી ગયો છે. તો એવું આપણે માની શકાય કે અને ખાસ કરીને ઇન્ડિયન ટીમ અત્યારે જે છે તે પણ સારા ફોર્મમાં છે. આપણે ઓસ્ટ્રેલિયામાં જેટલા T20 રમ્યા એમાંથી અત્યારે સારી એક એવી સરસાઈ કરી હતી. જે ત્રીજો T20 છે અત્યારે હાલ ચાલી રહ્યો છે અને એમાં અભિષેક શર્માથી લઈને અમુક જે ખેલાડીઓ છે તેઓ રાજકોટમાં આવશે, તો મને એવી એક ખાતરી છે કે રાજકોટમાં પણ હાઈ સ્કોરિંગ મેચ થઈ શકે એવું લાગી રહ્યું છે.